નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, નગર શિક્ષણ સમિતિ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, જેમાં બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું આપણું 23/4/2025નું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન વિષયનું જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તમારી પરીક્ષામાં આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકવાની સંભાવનાઓ છે અને આવું પેપર તમને ફક્ત આપની ચેનલ Ocean Coaching Classes માં જ જોવા મળશે. તો જોઈએ કેવું કેવું પેપર છે, શું જવાબ આવશે, શું પ્રશ્ન છે. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પેલું, ભારતના બંધારણમાં વિશિષ્ટ ખાલી જગ્યાને અનુસૂચિમાં સામેલ કરેલી છે, તો જવાબ આવશે આદિવાસી જાતિઓ. બીજું, આદિવાસી સમૂહ ખાલી જગ્યાને પ્રસન્ન કરવા વિધિ વિધાનો કરે છે, તો જવાબ આવશે દેવી દેવતાઓ. ત્રીજું, અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં ખાલી જગ્યા જેટલા ગામડા હતા, તો જવાબ આવશે 70,000. ચોથું, અહોમ રાજ્યમાં રાજ્ય માટે બળજબરીથી કામ કરતા લોકો ખાલી જગ્યા કહેવાતા, તો જવાબ આવશે પાઇક. પાંચમું, અહોમ સમાજ અત્યંત ખાલી જગ્યા સમાજ હતો, તો જવાબ આવશે સુસંસ્કૃત સમાજ હતો. પ્રશ્ન નંબર 1 બ, યોગ્ય જોડકા જોડો. વિભાગ અ અને વિભાગ 2 આપેલો છે. પેલું, શાકભાજીનું ઉત્પાદન કરનાર અને વેપાર કરનાર, તો તેમાં આવશે દેવી પૂજક. બીજું, ભારત અને વિશ્વની કડીરૂપ, તો તેમાં જવાબ આવશે વણઝારા. ત્રીજું, ઉનાળામાં સ્થળાંતર કરનાર, તો જવાબ આવશે કચ્છના માલધારીઓ. ચોથું, દોરડા ઉપર કરતબ કરનાર, તો તેમાં જવાબ આવશે નટ કે બજાણિયા. અને 1857માં જવાબ આવશે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય જોડકા જોડો. જ્ઞાનેશ્વરને જોડીશું આપણે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલન શરૂ કર્યું. ગુરુ રામદાસને આપણે જોડીશું દાસબોધના રચયિતા. શિયાબુદ્દીન સુહરાવર્દી, તો જવાબ આવશે બગદાદ. અને મોઇનુદ્દીન ચિશ્તી, તો જવાબ આવશે અજમેર. પ્રશ્ન નંબર 2 બ, ચિત્રના આધારે મહિલા ચિત્રના આધારે ઓળખો. તો એમાં પેલું ચિત્ર છે તે રામાનુજાચાર્યનું છે, બીજું જ્ઞાનેશ્વરનું છે, ત્રીજું મીરાબાઈનું છે અને ત્યારબાદ ચોથું છે તે ગુરુ નાનકનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે, ત્યારે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપની ચેનલ દ્વારા બનાવવામાં આવેલા છે અને બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન સાથેની પીડીએફ એક વિષયની કિંમત છે 20 રૂપિયા. એવી જ રીતે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલા છે. બધા જ વિષયની અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને પીડીએફ સ્વરૂપની અંદર મળી જશે, જેની કિંમત માત્ર 40 રૂપિયા છે. અને તેનું જે બ્રાન્ડિંગ છે, જો આપ શિક્ષક મિત્રો અથવા તો કોઈ શાળાના સંચાલક મિત્ર, ક્લાસીસના સંચાલક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તો આપની શાળા, ક્લાસીસ, સંસ્થાના નામ કે લોગો સાથે મેળવી શકો છો, જેમાં એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા રાખવામાં આવેલી છે. જે તમને ક્યાંથી મળશે તો કે કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર ઉપરથી તમે તેને મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3.
કે નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ છે, જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કોણે કર્યો હતો, શા માટે? તો જવાબ આવશે, ઓડિશા પર વિજય મેળવનારા મુઘલો, મરાઠાઓ, ઈસ્ટ ઇન્ડિયા કંપની અને બધાએ જગન્નાથ મંદિર પર પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કર્યો હતો, કારણ કે તેમનું માનવું હતું કે મંદિર પર નિયંત્રણ મેળવવાથી સ્થાનિક લોકો અને સમુદાય પણ તેમનું શાસન સ્વીકારશે. પછી આગળ જોઈએ બીજો સવાલ, અમદાવાદની રથયાત્રાનું વર્ણન કરો. તો તેનો જવાબ આવશે, અમદાવાદની રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો, લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે. પહિંદવિધિ કર્યા પછી રથયાત્રામાં ભગવાન જગન્નાથ મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે સવાર થઈને નગરચર્યા માટે નીકળે છે. પછી આગળ જોઈએ, બિહુ નૃત્ય કેવી રીતે કરવામાં આવે છે? તો જવાબ આવશે, આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો પરંપરાગત પોશાક પહેરીને સમૂહમાં બિહુ નૃત્ય કરે છે. આ નૃત્ય કરતી વખતે ઢોલ, પેપા અને વાંસળી જેવા વાદ્યોનો ઉપયોગ કરવામાં આવે છે. પછી આગળ, સિંધી ભાઈઓ બહેનો ચૈત્ર સુદ બીજના દિવસે શું કરે છે? તો જવાબ આવશે, સિંધી ભાઈઓ બહેનો ચૈત્ર સુદ બીજના દિવસે એકબીજાને નૂતન વર્ષના અભિનંદન પાઠવે છે. તેઓ આ દિવસે પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓ તાહિરી એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે છે. પછી આગળ પ્રશ્ન નંબર 5, ખ્રિસ્તી લોકો નાતાલનો તહેવાર કેવી રીતે ઉજવે છે? તો જવાબ આવશે, ખ્રિસ્તી લોકો નાતાલના તહેવાર દરમિયાન પોતાના ઘર અને શેરીઓને ક્રિસમસ ટ્રી તેમજ અન્ય સુશોભનોથી શણગારે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જાય છે અને મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે છે અને એકબીજાને ભેટ આપે છે. પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે, શીખ સામ્રાજ્ય શક્તિશાળી શાસક રણજીતસિંહની કામગીરી જણાવો. તો આ મુદ્દાસર ઉત્તરનો જવાબ તમને મેં આપેલો છે, તમે એકવાર જોઈ લેજો. પછી આગળ બીજો સવાલ છે, મરાઠા રાજ્યમાં પેશવા પ્રથા ક્યારથી શરૂ થઈ? પછી ત્રીજો સવાલ છે, ઈસવીસન 1712થી 1759 સુધી મુઘલ ગાદી પર થયેલા પરિવર્તનની માહિતી આપો. પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. ગમે તે 4 લખવાના હોય છે.
તેમાં પહેલું છે, દુષ્કાળ પછી શું કરવું જોઈએ? તો વિકાસના કામોના ભાવિ આયોજનમાં જળ સંરક્ષણ કામોને પ્રાથમિકતા આપવી, અનાજના બફર સ્ટોક માટે આયોજન કરવું, બારેમાસ વહેતી નદીઓના પ્રવાહને એકબીજા સાથે જોડી સમુદ્રમાં વહી જતા પાણીને રોકવું, એ પાણીના સંગ્રહ માટે સમગ્ર વિસ્તારમાં નાના મોટા જળાશયો બાંધવા. બીજું, દુષ્કાળ પહેલાં શું કરવું જોઈએ? સોરી, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? તો એના જવાબ તમને અહીં આપેલા છે. પછી ત્રીજો સવાલ છે, સુનામીના મહાવિનાશક અસરનું એક દ્રષ્ટાંત આપો. તો જવાબ આવશે, 26 ડિસેમ્બર 2004ના રોજ હિન્દ મહાસાગરમાં આવેલા મહાવિનાશક સુનામીએ થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, ભારત, શ્રીલંકા વગેરે દેશોના આશરે 2 લાખ લોકોનો ભોગ લીધો હતો. પછી ચોથો સવાલ છે, સુનામી એટલે શું અથવા સુનામી કોને કહેવાય? તો જવાબ આવશે, સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં જ્વાળામુખી ફાટવાથી કે ભૂકંપ આવવાથી મોટા પાયે થતા ભૂસ્ખલનથી સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના શક્તિશાળીને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે, તેને સુનામી કહે છે. પાંચમો સવાલ, ભૂકંપ એટલે શું અથવા તો ભૂકંપ કોને કહે છે? તો કે પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભિક ક્રિયાઓને લીધે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે તેને ભૂકંપ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, મુદ્દાસર ઉત્તર લખો. તેમાં પેલું છે જંગલોનું આર્થિક મહત્વ, જે મેં તમને લખીને આપેલું છે. ત્યારબાદ બીજો સવાલ છે, જળ તંગી એટલે શું? ત્યારબાદ ત્રીજો સવાલ છે, ભારતના વૈવિધ્યસભર વન્યજીવ સૃષ્ટિ વિશે માહિતી આપો અથવા તો ટૂંકનોંધ લખો ભારતનું વન્યજીવ વૈવિધ્ય. ત્યારબાદ નકશામાં નીચેની વિગતો દર્શાવવાની છે. જમ્મુ કાશ્મીર, કચ્છનું રણ, રીંછ જોવા મળતો એક પ્રદેશ, હાથી જોવા મળતો પ્રદેશ, લડાખ અને નળ સરોવર. તો આટલી વસ્તુ આપણે દર્શાવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ, નકશાની અંદર દર્શાવેલી મેં તમને જોઈ દેખાડી છે. પછી પ્રશ્ન નંબર 8 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કેન્દ્ર સરકાર દ્વારા દર 15 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે, તો કે ખોટું. કલ્પના ચાવલા મૂળ ભારતીય હતા, તો કે ખરું. પછી લતા મંગેશકર વિવિધ ભાષામાં 1 લાખ જેટલા ગીતો ગાયા છે, તો કે ખોટું. પછી ગુજરાત સરકારે સરિતા ગાયકવાડની કન્યા કેળવણી માટેના એમ્બેસેડર તરીકે પસંદગી કરી છે, તો જવાબ આવશે ખરું. પછી પ્રશ્ન નંબર 8 બ, મને ઓળખો, હું વિશ્વમાં સ્વર સામગ્રી તરીકે ઓળખાઉં છું. જવાબ આવશે લતા મંગેશકર. પછી હું આપણા દેશની પ્રથમ મહિલા વિદેશ મંત્રી છું, તો જવાબ આવશે શ્રીમતી સુષ્મા સ્વરાજ. પછી ત્રીજું, હું આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ છું, તો જવાબ આવશે શ્રીમતી પ્રતિભાસિંહ પાટીલ. પછી હું આપણા દેશની પ્રથમ મહિલા વડાપ્રધાન છું, તો જવાબ આવશે શ્રીમતી ઇન્દિરા ગાંધી. પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સંચાર તંત્રનું મહત્વ સમજાવો. તેનો જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલો છે. ત્યારબાદ બીજું છે, સંચાર તંત્ર કે સંચાર માધ્યમ એટલે શું? સંચાર માધ્યમનો સંચાર તંત્રનો વિકાસ સમજાવો. તો એનો પણ જવાબ મેં તમને લખીને આપેલો છે. પછી ત્રીજો સવાલ છે, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? ચોથો સવાલ, ટીવીના ફાયદાઓ જણાવો. પ્રશ્ન નંબર 10 જોઈએ આગળનો પ્રશ્ન કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર આપો. સાપ્તાહિક કે ગુજરી બજારની વિશેષતાઓ કઈ કઈ છે? પછી બીજો સવાલ છે, ટૂંક નોંધ લખો શોપિંગ કોમ્પ્લેક્સ. ત્યારબાદ ત્રીજો સવાલ છે, બજારમાં ચાલતી ખરીદ વેચાણની પ્રક્રિયા અથવા તો આપણી આસપાસનું બજાર વિશે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલું એક મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. આવા જ મહત્ત્વના પ્રશ્નપત્ર તમારે જો જોઈતા હોય તો 20 રૂપિયા તેની કિંમત રાખેલી છે. એક વિષયની કિંમત 20 રૂપિયા રાખેલી છે. કોન્ટેક્ટ નંબર આપેલો છે 7046222254ના કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે મેળવી શકો છો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.